દેવગઢ બારીયા ખાતે પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને બસ વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે એક કલાકે તંત્ર દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા ખાતે પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાના વરદ હસ્તે પાંચ કરોડ છ્યાસી લાખના ખર્ચે તૈયાર થનાર બર બસ વર્કશોપનું ભૂમિપૂજન કરાયું હતું. આ દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સહિત ઉપસ્થિત સૌ મહાનુભાવોને ગુલદસ્તો આપી અને સ્વાગત કરાયું હતું. ત્યારબાદ બસ વર્કશોપનું ભૂમિપૂજન કરીને વર્કશોપની તકતીનું અનાવરણ કરાયું હતું. આ બસનું વર્કશોપ પાંચ કરોડ અને છ્યાસી લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. વર્કશોપ માટેની જમીનનો અંદાજિત વિસ્તાર અઢાર હજાર એકસો છોતેર ચોરસ કિલોમીટરનો છે. રાજ્ય સરકાર તરફથી નિગમને નવી વર્કશોપ માટે ગોધરા એસટી વિભાગના બારિયા મુકામે આર સી સી ફ્રેમ સ્ટ્રક્ચરવાળું તેમજ ઉત્તમ સુવિધાયુક્ત વર્કશોપ બનાવવામાં આવશે. આ પ્રસંગે પૂર્વ મંત્રી તેમજ દેવગઢ બારિયા ધારાસભ્ય બચુભાઈ ખાબડ, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવળ, એસીએફ મિતેશ પટેલ, દાહોદ ભાજપા પ્રમુખ સ્નેહલ દરિયા, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, નગરપાલિકા ચીફ ઓફિસર નીનામા, દેવગઢ બારિયા પ્રાંત અધિકારી વગોરા સાહેબ, મામલતદાર સમીર પટેલ તેમજ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સહિત એસટી ડેપો મેનેજર અને એસટી સ્ટાફ અને અન્ય અધિકારી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.